જ રાખજો. કોઈ એક જણે નાની મોટી ભૂલ કરી તો ખૂબ ભણેલા પોતાની જાતને કહેતા, અનેક ડિગ્રીઓ જેની પાસે હોય, પરંતુ ડિગ્રી જોડે જોડે સમાજનું સંસ્કાર જેને ના મળ્યું હોય એવા અનેક લોકો તમારી કચેરી આવશે, અનેક લોકો તમારા પટ્ટા ઉતારી લેવાની બી વાત કરશે, અનેક લોકો તમારી નોકરીઓમાંથી બી નિકાલ લેવાની વાત કરશે. પરંતુ ગાંધીજીએ જે કહેલું ને યાદ રાખજો, આપણી યથાશક્તિ આપણે મહેનત ચાલુ રાખવાની છે.
મિત્રો, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની જન આક્રોશ રેલી દરમિયાન વાવ થરાદ જિલ્લાના વિસ્તારમાં ચાલી રહેલા ગેરકાયદેસર ચરસ, ગાંજો અને દારૂના અડ્ડાઓને લઈને ત્યાંની સ્થાનિક પ્રજા ત્રાહિમામ પુકારી ગઈ છે. ત્યાંની સ્થાનિક પ્રજાએ ગુજરાતના જાંબાજ અને નીડર ધારાસભ્ય એવા જિગ્નેશ મેવાણીને રજૂઆત કરી અને જિગ્નેશ મેવાણીએ જે પ્રકારે ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર અને ડીવાયએસપીના ઉધડો લેતા કહ્યું કે આ વિસ્તારની અંદર ચાલી રહેલા ગેરકાયદેસર દારૂ, ગાંજો અને ચરસના અડ્ડાઓ એના વેપાર કરતા લોકોને બંધ કરવા પડશે, નહીતર જોવા જેવું થશે. જિગ્નેશભાઈએ કડક શબ્દોમાં કહ્યું કે તમને પ્રજાના ટેક્સમાંથી પગાર મળે છે અને તમે એક ભ્રષ્ટાચાર કરવાની લાલચે કેટલા લોકોના જીવ લઈ રહ્યા છો. આ દારૂ પીવાથી કેટલાય ઘર બરબાદો થઈ ગયા છે, કેટલાય પરિવારની અંદર દારૂ પીવાના કારણે વ્યક્તિઓના મૃત્યુ થવાથી કેટલી બહેનો વિધવા થઈ ગઈ છે. આ તમામ પાપના જવાબદાર તમે છો. તમને એવું લાગતું નથી કે તમને આ તમારા પગારથી સંતોષ કેમ નથી? તમારા દીકરાઓ, તમારી પત્નીઓ તમને કેવી નજરથી જોતા હશે કે મારો પિતા ભ્રષ્ટ છે? તમને શરમ આવી જોઈએ. આવા પ્રકારના શબ્દો કહી અને પોલીસનો ઉધડો લેતા જિગ્નેશભાઈએ આક્રમક અવાજમાં હર્ષ સંઘવીને પણ કહ્યું કે હર્ષભાઈ સંઘવી જ્યાં ને ત્યાં એમની સભાઓમાં કહે છે, કોઈ પણ જગ્યાએ દારૂના ગેરકાયદેસર અડ્ડા ચાલતા હોય તો મને પત્ર દ્વારા જાણ કરજો, મને મેલ દ્વારા જાણ કરજો. તો જાઓ, આ થરાદની અંદર ગેરકાયદેસર અડ્ડાઓ ચાલી રહ્યા છે, હર્ષભાઈ સંઘવીને કહો અને એમની વેબસાઇટ ઉપર ફોટા મૂકો, એમને મેલ કરો, એમને વોટ્સએપના માધ્યમથી જાણ કરો. તેની સામે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વળતો જવાબ આપી અને કહ્યું કે કેટલાક લોકો પાસે પુષ્કળ ડિગ્રી છે અને વધુ ભણેલા છે, પરંતુ સમાજમાંથી સંસ્કાર નથી મળ્યા.
કહેવાનો મતલબ એ થાય છે કે કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર દારૂનો અડ્ડો ચાલતો હોય, ચરસ ગાંજો વેચાતો હોય, ત્યાંની જનતા પોલીસને પહોંચી વળતી ના હોય, તો આવા નીડર જાંબાજ ધારાસભ્યને રજૂઆત કરવા જાય અને એ નીડર ધારાસભ્ય જિગ્નેશભાઈ જ્યારે પોલીસને એની કામગીરી બતાવે છે, પોલીસને કાયદો બતાવે છે, ત્યારે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબે જિગ્નેશભાઈની પીઠ થપથપાવવી જોઈએ, એમને બિરદાવવા જોઈએ કે ગુજરાત રાજ્યની અંદર આ પ્રકારે કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર દારૂ વેચાતો હશે, ચરસ ગાંજો વેચાતો હશે, જેનાથી સમાજની અંદર એક ખરાબ છાપ ઉપસ્થિત થતી હશે, સમાજના લોકો આના રવાડે ચડી દિન પ્રતિદિન પાયમાલ થઈ જતા હશે, આવી પરિસ્થિતિમાં વિરોધ પક્ષનો કોઈ પણ ધારાસભ્ય જો આવા પ્રકારે અવાજ ઉઠાવ્યો હશે તો હું એની સાથે છું. અને જ્યાં મારા શાસનમાં કોઈ પણ જગ્યાએ ક્યાંય ચૂક રહી ગઈ હશે, ક્યાંય કસૂર રહી ગઈ હશે, તો એ વિસ્તારના, એ જિલ્લાના કોઈ પણ પોલીસ અધિકારી હશે તો એને છોડવામાં નહીં આવે. આ પ્રકારે જિગ્નેશભાઈની સાથે રહેવાનું હતું, પરંતુ હર્ષભાઈ સંઘવીએ એમાં પણ રાજકારણ રમ્યા. હર્ષભાઈ સંઘવીએ કહ્યું, કેટલાક લોકો, કેટલાક જનપ્રતિનિધિ તમારી સામે આવશે અને હજારો કામોમાંથી એક કામ ખરાબ થયું હશે તો તમારી સામે આવી અને એકદમ સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ લેવા માટે તમને ખખડાવશે, તમારી નોકરી લઈ લેવાની વાતો કરશે, તમારી વર્દીના પટ્ટા ઉતારી દેવાની વાતો કરશે. આવા પ્રકારે ગુજરાતના ગૃહમંત્રી સ્ટેટમેન્ટ આપી કેટલા અંશે વ્યાજબી કહેવાય? શું આ સ્ટેટમેન્ટ ગૃહમંત્રીનું જિગ્નેશભાઈ માટે યોગ્ય છે? નહીં. તો પછી આપણે કેવા ગૃહમંત્રીના ગુજરાતમાં જીવીએ છીએ કે જે ગૃહમંત્રી પોલીસને એવું કહે છે કે તમે તમારું કામ યથાવત રાખો? શું પોલીસનું કામ કોઈ પણ ધારાસભ્ય, કોઈ પણ લોકપ્રતિનિધિ અથવા કોઈ પણ જનપ્રતિનિધિ પોલીસ સ્ટેશનમાં આવી એ વિસ્તારની અંદર ગેરકાયદેસર ચાલતા દારૂના, જુગારના, ચરસના, ગાંજાના અડ્ડાઓ ચાલતા હોય, જ્યાં ખુલ્લેઆમ વેપાર થતો હોય અને એ પ્રવૃત્તિ એ ગુનાહિત પ્રવૃત્તિ છે, એના માટે પોલીસને જાણ કરવામાં આવે તો એ સારી વાત કહેવાય કે ખરાબ વાત કહેવાય? પરંતુ હર્ષ સંઘવી ગૃહમંત્રીને ખુલ્લેઆમ ગૃહમંત્રીએ કહ્યું છે કે પોલીસ પોતાની કામગીરીને યથાવત રાખે અને પોતાની જવાબદારી પ્રમાણેની કામગીરી કરે. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે પોલીસની સાથે ગૃહમંત્રી છે. ગૃહમંત્રીના કારણે હવે પોલીસને કોઈ વાંધો આવે એવું લાગતું નથી. પરંતુ જિગ્નેશભાઈ આ ગુજરાતમાં એક નથી, લાખો જિગ્નેશ મેવાણી છે. હું પણ જિગ્નેશ મેવાણી છું.